ઓહો
એ આવો,
ઓ
પીલા ભાગું છું તમાકુના,
શીલા ગાલો છો માય?
પીલા ભાગું છું, પીલા
ઘેર ગાલ્યા તો શીલા બધું ભઈ નાખશી ભેંસો.
પીલા ભાગું છું તમાકુના, તમાકુના પીલા ભાગતો તો.
શીલા હોય ના ગલો હોય ત્યાં ઘેર ગલો હોય બધું ભઈ નાખે, બળજો ભઈ નાખે બધું ખબર પડે છે કે નહીં?
આ મહેમાન વાપરતા જ નહીં. પીલા ભાગું છું યાર. હું તમે લેવડો ઘેર.
ઓમ
ઓવે ઘેર તો હું આવું છું.
શંભુજી તો ઘેર હે ને
ઘેર છે ઘેર, ઘેર છે ઘેર.
વડનગર જાય.
તઈ તાર જો. આ મહેમાન વાપરતા જ નહીં અડધું.
હા ઓમાં શીલા ગલાતા છે ના કરવાનું કરીને મેલું છે. હા શંભુજી તો દેખાય તો શું હા એ કોક કરતા હોય એવું જ લાગે છે.
હો આવો.
હો
આ પીલા ભાગતો તો,
તમે શીલા ગાલા? હા
આ તમાકુના પીલા ભાગતો તો યાર. આવો
શેમ આ બધા તમાકુમાં શીલા ગાલે છે?
તમાકુ પીલા નહીં ગાલતા યાર. આ પીલા આ પીલા થઈ ગયા છે ને અરે એ ભાગતા હતા યાર.
હા ભાગવાનું કરો છે એમ કે હા
પડી એમ. ઓહો, તમને તો પાછું કરી બધું સમજાવવું પડે તાણે કે યાર.
રંધાવું એ પર પાછું.
તમને સમજાવો તાણે ખબર પડે કે યાર, એમ કઉ છું.
ઓહો
આ મશીન લાવવાનું કહેતા હતા હોભળવાનું, તે પછી લાયા ના? મશીન લાવવાનું કહેતા હતા હોભળવાનું, પછી લવાય ના કીધું.
સિંગ તો હું વાઈ જ નહીં મેં.
સિંગ તો ના વવાય યાર, સિંગ ના વવાય, પેલી એ વવાય, ગોળા વવાય, બે હોય મફળી ના,
લાઈટ નો ગોળો
મફળી મફળી.
વખરી બરોબર.
ઓવા બોલે તો એટલે પોણી લાવજે, પોણી બોણી આલુ કે
હા કેમ કોઈ નહીં કે?
ના? કોઈ નહીં, બધો બહાર જેલો છે.
એ આવો.
આ આયા છે તે કોક બનાવવું પડશે ખાવા બાવાનું. એ પોણી બોણી પીધું ને?
હા
સમ સોળીને રીવાણી કાઢી દીધી તમે.
મિશન હવારીથી
અલ્યા તમારો નાટક ઓછો નહીં.
હું તો ફાટક ઉપર શાનનું છોડી દીધું. રેલવે ના તો ફાટક ઉપર કોઈ નતું મળતું.
અલ્યા યાર એમ નહીં કેતો, આ ઘરમાં ઝઘડા ને બગડા ના કરો છો
ઘરમાં તો ખાડા કરાતા હશે.
તમે. ઓછા નહીં, ઝઘડા ને બગડા જબર કરો છો તમે.
અમારે તો ખાસું કુટુંબ મોટું છે, ઓછા નહીં.
કુટુંબની શું વાત કરો છો? તમારું કહું છું, તમારું ઘરમાં ઝઘડા ને બગડા ના કરો છો.
એટલે ઘરમાં ખાડા વેવાઈ ના કરો, ના કરો ખાડા ઘરમાં.
ખાડાની વાત નહીં કેતો યાર, તમે સમજો કે
બા અરે હોભળતા નહીં ને અવરું અવરું ખેંચ ખેંચ કરું પછી
આ એટલે તો મારું માથું જે દાડ હારે આવે ને એ દાડ માથું ચડી જ જાય છે.
આવો.
માથું સારું. હા
ઓવા
હા, ગોળી કરી લ્યો.
ગોળી બોળી નહીં કરી. હું કહેતો તો હમણાં તો એક કામ કરો, રવા દો, નવી ભેંસ લાયા છીએ. ભેંસ નવી લાયા છીએ તો કીધું હમણાં રવા દો.
રેસ લવાતી હે વે ભાઈ, રેસ ના લવાય, સીધી કાઢે રેસ તો.
રેસ નહીં, ભેંસ લાયા છીએ હમણાં તો કહું નવી ભેંસ લાયા છીએ. તે દોવા દે કે દોવા નહીં દેતી યાર.
હવે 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 હોભળતા જ નહીં
આ વે ભાઈ રેસ લાયા છે, લવાય રેસ.
તમે, હોભળતા નહીં.
આમ
ભેંસ લાયા છે ભેંસ.
હા, દોવાનું છે, ભેંસો દોવા છે.
ઓવા
એ તો હું એ કરું છું.
હું નહીં, પણ આ તો બે જણા હોય તો કોમ થાય કે કીધું.
બીજી ના લવાય વે ભાઈ, બીજી ના લવાય.
બીજી નહીં લાબાન કેતો, સમજો કે તમે સમજો કે
બે હવે આવડું કૂદ કૂદ કરે છે.
આવડું ને અવળું ખેંચ છે યાર, કશું હોભળતા નહીં, લોહી પીજો.
હો વાહ કોઈ
લુગડો તો ના કૂટવાય વે ભાઈ.
લુગડો કૂટવાની વાત નહીં કરતા, તમારું કીએ છે.
હા મુઈ માં આવતો નતો હેતર મને
તમારા છોકરાનું એ ઠેકોણું છે, રખડામાં રખડામાં રહ્યો છે.
રિક્ષાઓ તો બહુ લાવે છે રે,
હું રિક્ષાઓ લાવે છે,
હોભળતા. આ મુઈ માં એ તમારે ઘેર નતો આવતો તારે
રિક્ષાઓ તો બહુ કમાય છે રે, બહુ ફરે છે એ તો.
તો આમાં ફરજ છે કા આખી જિંદગીથી ફર્યામાં જ રહ્યો છે કા.
એમાં સારું કમાય છે.
રિક્ષાઓ ફરવાનું બસ કશું કરવાનું. એ ફર્યામાં ફર્યામાં તો બધું કરી છે તાણ.
અમારે બોર તો કર્યો જ છે,
બોર તો આર્યો અમારે
આવો જ છે.
તે એવો જ હોય કે બોર તો જુદો ના હોય તાણ
એ શું લાલ કલર નો હોય?
તાણ.
ગોરો લાયા તમે?
ઓહ હું સોળી રોતી નથી કહું,
તમારી સોરી તો કોઈ ભોડવામાં બાકી જ નથી મિલતી.
ચમ ખવડાવતી નથી?
અરે જબ્બર બોટતી હતી મને તો, કોઈ બાકી જ નથી મેલું ભોડવામાં તો.
હું ખવડાવતી નથી?
મને હું નવરાવતી છે રે, હું જાતે નહીં કટું એવો છું,
અડધું વાપરતા જ નહીં.
આમ ઓન કોને મોકલ્યા છે શી ખબર?
ઠીક હા,
બહાર લેવા આવ્યો છું.
પણ લેવા તો ભલે પણ તવન ખોટા મોકલ્યા એમ કઉ છું હું.
વાપરતા જ નહીં. આખો દાડો તાવડો કર કર કર.
તાણે
ખોટો રૂપિયો તો શોય ના સાલાવે ભાઈ.
તે ના જ ચાલે કે તમારે જેવો જઈ જઈને પાછો આવે.
રૂપિયો તમારે જેવો હોય
હું પાછો ના જાઉં,
તમને પાછા નહીં કાઢવા, તમે તાર હોય જ રહો.
પાછા જવાની વાત ના કરતા.
નહીં પાછા કાઢવા એમ કઉ છું, હોય રહો એમ કઉ છું.
એ તો મોકલશે.
હા તો બરોબર. તે તો જતા લોકાઈ જવું હોય તો.
જોજે વાપરતા જ નહીં.
આ લોકાઈની વાત નહીં, આ મોકલવાની કીધું ને આ ઊંધું ને ઊંધું કૂટ.
મોકલવાન કે
સમજાવજે લ્યા, તું સમજાય, હું આન કોક સમજાય.
એ તો મોકલવાન કે આ ભા તવન
ભા તો ભાત છે, મોટા માણસની તો ઇજ્જત રાખવી જ પડે.
તાર ધોતિયો પહેરીને બેઠા છે તે ભાત છે કે
અમે ભાઈ સાહેબ મોટા છીએ, મોટા તમે મોટા જ છો, પણ હોમ થોડું સમજો તો ખબર પડે. કીએ છે એ તો સમજો કોક.
મંદિરમાં જઈને તો પછી વેવાઈ લાગવું જ પડે હો.
આપણું કૂટ
મંદિર ને પગે લાગ, મંદિરમાં તો બધા પગે લાગે છે, પણ હું તમને પગે લાગુ છું.
હા બરોબર. હા હા મોકલજો તારે.
આ સોળી લુગડો લઈ આલ્યો છે કદી? અને પછી લેવા આવી જાવ દોડી દોડી. લુગડો લઈ આલ્યો છે કદી લુગડો?
મને નુગરો ના કહેતા વેવાઈ, જો એક વાત કહી દીધું,
આમ તો હાથ હાથ ટોપો ખાઈ જતા હતા.
કોઈ મને નુગરો નહીં કોઈ.
તમને લુગડો નહીં કહેતો, તમે લુગડો બુગડો લઈ આલ્યો છે કદી જિંદગીમાં?
જબ્બો તો હું એ નવો જ લાવું છું વેવાઈ.
તે આયા નવો જ છે કે તાણ?
સોળી લુગડા લઈ આલ્યો છે એમ કે છે.
અરે અહીંયા નવો નવો પહેરીને જ આવું છું હું દર વખત.
તો હવે તો આવા પહેરો જ છો કે
તમે તો બગલા જેવા જ રહો છો કોમે.
તાણ
સોરી લઈ આલતા નહીં,
ઘરમાં કશું લાંબુ મેલવું લઈને તઈ લુગડે ફરવું છે પેટો બોધી.
ઢગલો તો રૂનો મોટો જ હોય વેવાઈ.
એવું કરવાનો.
કેવું કરવાનો છે ઘેર?
ઉપર ઊંઘવા થતું છે
ઊંઘવાનું તો ખરું જ કા.
તાણ પછી.
જો અમુક ટાવર પકડવાનું,
મય મય આવે છે, મય મય જતું રહે છે.
હા હા, એ લોચા છે યાર. આ ઓન ખોટા મોકલ્યા. ફોન કરજો, ફોન કરો તમાર ઘેર, ફોન કરો,
બીજા કોકને લેવા મોકલતા.
ફોન કરો ઘેર.
ફોન કરો ઘેર, ફોન કરો. ફોન
છોકરા પાન તો ફોન સાજ કર્યો નતો.
કર્યો તો ને
નહીં વાપરતું.
હું ઈવન કહું છું કે તમે ફોન કરો એટલે ઊંધું ઊંધું ખૂટે.
હું ના જતો રહું. આમ આમ શું કરો છો ખબર પડે છે મને એ.
તમને કાઢવા નહીં હોય રો શાંતિથી, પણ જો રાગ રાગ જો લઈને જો તમે તાર ના નહીં પાડતા.
હા તે હોય જ રહું, તમે કયો એટલા દાડા રહું, ના મોકલો ત્યાં સુધી હોય જ રહું છે.
આ તમાકુ વઢાવા આવી નહીં, પોટલા ઉપડાવા હતા.
હું તો આ સુધી રોટલા ખાઈને જ જવાનો. આમ
આવું નવળું કૂટું છે.
રોટલા નહીં પોટલા.
આ તમાકુ કાપવાની
આમથી આ તે એમ થઈને જ આવે હું એ.
ઓહ અરે કાપવાની હોય ને એટલે તમને ઉપડાવત.
સોણ ભરાતું છે વે ભાઈ આટલી ઉંમરમાં તમારે
હું તો નહીં પડતો, તમને ઉપડાવત. તમોન
વેવણ નહીં ગયા હજી
તમોન કહું છું, તમોન તમોન ઉપડાવત.
શું ઘેર?
તો એ તારો અંધારા અંધારા નાખી દેવાનું.
એ ચાલે, એ આઈડિયા સારો છે.
હા
અરે ભરતા જશો ઘેર.
ઓહો, અંધારા અંધારે રે પડતા છે એટલે આપણે.
સો ટકા એમાં શી કાલે આપણો.
આ મને યાદ આવી ઘેર જ પડતા છે.
ઓહો ઓહો,
હા સાચી વાત છે. તમે તો નહીં ભરતા સોળ સોળ તમે તો નહીં ભરતા.
હું તો કશો બહાર જ રહું છું, બહાર ગામ જ ફરું છું.
મફતના રોટલા ખાવા ફર ફર કરું છું.
અને કોઈ ચિંતા જ નહીં કે ગમે તેમ બોલો. કોક એમ કે ઘેર જતા રહો કે રહું છું,
હા
જવું છે ઘેર અત્યારે?
અત્યારે તો ના આવું તો નહીં જ.
હા હેડો, વાંધો નહીં. આવું ના આવું આપણે ગાળો દઈએ તો હોય જ રહેવાના રે.
હા વારે જવું છે કાલે ઘેર.
એક કામ કરો, રો અને રોટલા બોટલા ખાઈ જો શાંતિથી લઈને જ જો આજે તમે.
એ મારે કોઈ ના આવા રહું નહીં, મોકલવા કરો ને હું તો આ હેડ્યો.
અલ્યા એમ તો કઉ છું કે લઈને જો શાંતિથી.
ના મોકલવે તો ના પાડજો કે તાણે
અલ્યા કઉ તો શું કે જો લઈને જો એમ કઉ છું.
તમે તાર રાખજો હોય. આવું છું ચાર માણસો લઈને બે દાડા શેરી,
ચાર નહીં દસ લઈને આવશો તોય આમાં ઓન શું કરવું હમણાં?
હો ભરતા જ છે ને હું
વળી
ઊંધું
અરે જવા દેજો વચ્ચે.
ચાર જણ પાછા લોબા હાથ કઈ ગાળો નહીં દેવાની.
ગાળો નહીં દેતા યાર, સમજો કે
તમારા અંગાત
ના મોકલવે તો ના પાડી દો કે પણ
તમે. અમે તો નહીં મોકલવી, લાવજો લે ઓન.
એ એ ભાઈ
અમે તો નહીં મોકલવી, આમ તો મોકલવી હતી.
બે હાલજો જોઈ થી ના.
ગરમી નહીં કરવાની,
અડધું તો હા ભરતા સો નહીં.
ગરમી પણ તમે યાર સમજતા તો શો નહીં યાર.
મેકલવાય તો કીધી.
સમજતા નહીં યાર.
એ બે હો વાકણ
એ ભાઈ ના પાડી દો, યોન નહીં બોલવાનો પછી.
પણ એને નહીં બોલ્યા બાપડા, નહીં બોલ્યા.
વાકણ રો.
અરે યાર ગારો તો દઈશ કોઈ, હું છો માણસ છું,
હારા જ માણસ છો, અમે શું ના પાડી તમને?
બે હો થોડી વાર.
હું કોઈ કારો નહીં. ના મોકલવે તો ના પાડી દો, હું તો આ હેડ્યો.
પણ રોકો આજનો દાડો. હલા ઉતાવળ છે.
રો રો યાર રો.
ના મોકલવાની ના પાડે, ગારો હે ના દેશો.
કોને ગાળો દીધી? નહીં ગાળો દેતા
નહીં ગાળો દીધી તમારે.
એ લોબા હાથ નહીં કરવાના,
તમને, નહીં કરે લોબા હાથ. સમજો કે યાર સમજો.
અડધું હોભરતા ને અવળું કૂટ કૂટ કરો છો તમે.
અને ના પાડજો લોબા હાથ કઈ ગારો દી
એ તમને નહીં કે તો મને કે છે.
અને એ શું માણસ છે.
મને નહીં કહેવાનું.
પછી ડોન કરો.
યાર રવા દે, એવું ના કરાય, રવા દે, આ તો નહીં.
એ વે ભાઈ ના પાડજો,
પણ તમે યાર હાર તમે જો પછી એ તો કોક કરશું જજો.
હા જજો ભાઈ.
જો તું રાધે છે નહીં એવું કશું કરું રાધે.
હો
મોકલી દેજો પાછા આખત આવું એટલે
સારું આવજો તમે તાર બે જણો લઈને આવજો, કરશું કોક હેળો.
દસ જણા લઈને આવ્યો.
દસ નહીં, તમે તાર પંદર જણો લઈને આવજો.
આ હોભરતા નહીં શીખર હોય હવે આવતા છી.
તું ઈવન વાદે છો યાર, તું બગાડે છે બે જે તાણ.
જીવન આજે બખાડો એને જવા જવા દે તો મેં લઈશું પછી.
ઓમ બાપડા ભોળા છે પણ બેરા છે એટલા જ લોચા છે.
અડધું હોભરતા નહીં ને આવી જોઈ શું.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. આ વિડીયો માત્ર મનોરંજનના હેતુસર બનાવવામાં આવેલ છે. આ વિડીયોને કોઈ પાત્ર કે કોઈ ઘટના સાથે કંઈ પણ સંબંધ નથી. જય માતાજી.